અહીં ગાંધીનગર એસીબી દ્વારા પ્રાંતિજ, સાબરકાંઠા ખાતે કરવામાં આવેલ સફળ ડિકોય ઓપરેશનની ટૂંકી વિગતો આપવામાં આવેલી છે. એસીબી દ્વારા પ્રાંતિજમાં 2000 રૂપિયાની લાંચ લેતો પટાવાળો ઝડપાયો. તારીખ 29 મે 2025. Gandhinagar Anti Corruption Bureau ACB દ્વારા 29 મે 2025ના રોજ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે એક સફળ ડિકોય ઓપરેશન પાર પાડી ઈધરા મામલતદાર કચેરીના કરાર આધારિત પટાવાળા રાજેન્દ્રસિંહ છત્રસિંહ ઝાલાને 2000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો છે. ઓપરેશનની વિગત: એક જાગૃત નાગરિક દ્વારા ગાંધીનગર એસીબીને માહિતી મળી હતી કે પ્રાંતિજ મામલતદાર કચેરીના કર્મચારીઓ સર્વે નંબરની જૂની નોંધો કાઢી આપવા માટે 1000 રૂપિયાથી 2000 રૂપિયા સુધીની લાંચ કચેરીની પાછળના પાર્કિંગ વિસ્તારમાં લે છે. આ માહિતીના આધારે એસીબી દ્વારા વોચ ગોઠવવામાં આવી અને એક ડિકોયર સાક્ષીની મદદથી લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું. લાંચના આ ડિકોય છટકા દરમિયાન આરોપી રાજેન્દ્રસિંહ ઝાલાએ ડિકોયર સાથે હેતુલક્ષી વાતચીત કરી 2000 રૂપિયાની લાંચની માંગણી કરી અને તે રકમ સ્વીકારતા જ તેને પકડી લેવામાં આવ્યો. સંકળાયેલા અધિકારીઓ: ડિકોય કરનાર અધિકારી શ્રી એમ એમ Solanki, Police Inspector, Gandhinagar ACB Police Station. Supervision અધિકારી શ્રી એ કે પરમાર, મદદનીશ નિયામક, ગાંધીનગર એસીબી એકમ. આવા ભ્રષ્ટાચાર વિરોધી અભિયાનો સામાન્ય નાગરિકોને રાહત આપે છે અને સરકારી કામકાજમાં પારદર્શિતા જાળવવામાં મદદરૂપ થાય છે. જો તમે પણ ભ્રષ્ટાચાર અંગે કોઈ માહિતી આપવા માંગતા હો તો સંબંધિત અધિકારીઓનો સંપર્ક કરી શકો છો.